નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ તાલુકાના ગુરુ ગોવિંદધામ કંબોઈ ખાતે 108 સુંદરકાંડ મહાયાત્રા નિમિત્તે ભવ્ય સુંદરકાંડ પાઠ સાથે મહાસભા યોજાઈ. મહામંડલેશ્વર મહંત યોગી લોકેશનાથ દ્વારા બીજો સુંદરકાંડ પાઠ યોજાયો. ધારાસભ્ય મહેશ ભુરિયા સહિત મોટા પ્રમાણમાં લોકોએ સુંદરકાંડ પાઠ સાથે સંતોના આશીર્વાદ લીધા. મહામંડલેશ્વર મહંત યોગી લોકેશનાથ દ્વારા ત્રણ પ્રદેશોમાં ભક્તિની અદ્ભુત યાત્રા યોજવામાં આવી રહેલ છે. આ યાત્રા ત્રણ પ્રદેશોમાં જનાર છે, તેમજ આ યાત્રા દરમિયાન 108 સુંદરકાંડ પાઠ કરવામાં આવનાર છે. 108 સુંદરકાંડ પાઠ કરી રામ શબરી મિલન સમારોહ કરી સંતો દ્વારા મહાસભા યોજવામાં આવનાર છે. યોગી લોકેશનાથ દ્વારા ઝાલોદ તાલુકાના કંબોઈ ધામ ખાતે બીજો સુંદરકાંડ પાઠ યોજાયો હતો. શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં પધારેલ સંતોનું સ્વાગત ધારાસભ્ય મહેશ ભુરિયા સહિત આગેવાનો દ્વારા કરવામાં આવ્યો હતો. સુંદરકાંડના પાઠ કરવાથી નકારાત્મક વિચારો સમાપ્ત થતા હોય છે, તેમજ આત્મવિશ્વાસ વધે છે. સુંદરકાંડના પાઠ કરવાથી તેમજ સાંભળવાથી વ્યક્તિને જીવનમાં સફળતા જરૂર મળે છે. તુલસીદાસના રામચરિત માનસમાં કુલ 7 અધ્યાયો છે, જેમાં સૌથી મહત્વનો અધ્યાય સુંદરકાંડ પાઠ માનવામાં આવે છે. આજરોજ પધારેલ દિવ્ય સંતો દ્વારા કરવામાં આવેલ સંગીતમય સુંદરકાંડ પાઠનો લાવો તેમજ સંત સત્સંગનો લાભ લઈ ઉપસ્થિત સૌ સનાતન ધર્મ સાથે જોડાયેલ દરેક હિન્દુઓ ધન્ય બનેલ હતા. સંતોની દિવ્ય વાણીએ ઉપસ્થિત સૌ લોકોને ભક્તિના માર્ગ પર ચાલવા અનુરોધ કર્યો હતો. આ 108 સુંદરકાંડ મહાયાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય આજના ભટકી ગયેલ લોકોને ધર્મ તરફ વાળવા તેમજ ધર્મધ્વજા લહેરાતી રહે તે હતો. ઉપસ્થિત સૌ સંતોના મુખે ભવ્ય સુંદરકાંડ પાઠ, દિવ્ય વાણીનો લાભ તેમજ સંતોના આશીર્વાદ લઈ ઉપસ્થિત સૌ લોકો ધન્યતા અનુભવી હતી. Starindiatvnews, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.